Vadodara ની SSG હોસ્પિટલમાં વર્ગ ચારના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા બે મહિનાથી પગાર ન મળતા કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ પરના જે કર્મચારીઓ છે તેઓ હડતાલ કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટ પરના પાંચસોથી વધુ કર્મચારીઓ પગાર માટે રસ્તા ઉપર ઉતર્યા. અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ પગાર નથી મળ્યો તેવો આ કર્મચારીઓનો દાવો છે.
Vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં વર્ગ ચારના જે સફાઈ કર્મીઓ છે તે આજે હડતાલ પર ઉતર્યા છે. આપ જોઈ શકો છો તે રીતે સુપ્રિન્ટેન્ડન્ટની આજે ઓફિસ છે અને તેની બહાર તમામ જે સફાઈ કર્મચારીઓ છે તે ભેગા થઈને હાલ આંદોલન કરી રહ્યા છે, કારણ કે જે રીતે જોઈએ તો છેલ્લા જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેના દ્વારા આજે કર્મચારીઓ છે તેમનો પગાર નથી ચૂકવવામાં આવ્યો. આપણે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આજે અહીંયા ધરણા કરવાની જરૂર પડી, કેમ જરૂર પડી ને કેટલા કર્મચારીઓ,
મારે છે ને દર મહિને પગાર થતો નથી, પગાર થાય છે મોડો મોડો થાય પગાર અમારે. દર મહિને પગાર મોડો થાય. ગયા મહિને બી પગાર મોડો થયો અમારો. આ મહિને પગાર નહીં થયો હજુ. બધા બેઠા સવા આઠ વાગે બેઠા, બાર વાગવા આવ્યા, પગાર નહીં થયો. સાહેબ કહે છે કે બે દિવસ લાગશે હજુ કે છે, પણ રવિવાર સવારે જશે કરીશું પછી. અમે દર ફેરી આવું કરે છે. આજે એને બેબી લગ્ન હતું ને તો ધક્કા ખાઈને થાકી ગઈ છે, પગાર ના થયો મારો. છોકરી લગ્ન હતું, બાબાનું લગ્ન હતું, મેં ધક્કા ખાઈને થાકી ગઈ છે, પણ કોઈ મને પૈસા આપ્યા નહીં. વીસ ટકા આજે પૈસા લીધા બોલો સાહેબ, અને મેં બેબી લગ્ન કર્યું બોલો સર, પણ પગાર ના થયો અમારો. દસ ટકા વીસ ટકા આજે પૈસા.
કેટલા મહિનાથી પગાર નથી થયો અને કેટલા કર્મચારીઓ હાલ અહીંયા બેઠા?
અહીં પગાર તો થયો થાય છે, પણ આ વખતે બહુ મોડો પગાર થયો છે. હવે અંદર વાત કરી છે, એ લોકો કહે છે કે હવે સાંજ સુધી અમે નાખી દઈશું પગાર, અમને એવું કીધું છે. એટલે અમે હવે અડધો કલાકમાં અમારા કામે વળગી જઈએ છીએ જઈને.
કેટલા કર્મચારીઓ કેટલા કર્મચારીઓ હાલ અહીંયા બેઠા છો?
પાંચસો પાંચસો થી ઉપર હશે એટલે કર્મચારીઓ બેઠા છે અહીંયા.
શું માગણી છે, મૂળ કયા પ્રકારની સ્થિતિ છે હોસ્પિટલમાં સફાઈ કર્મીઓ?
બહુ જ બધું કામ કરાવે છે, સાફ સફાઈ કરાવે છે. એક કામ ના કરે તો બૂમો પાડે છે, સાહેબોને કમ્પ્લેનો કરે છે, એવું કર્યા કરે છે સાહેબ.
પગાર રેગ્યુલર થતો નથી?
ના, દર મહિને. ગયા મહિને બાવીસ તારીખે થયો, આ મહિને હજુ ઠેકાણા નથી.
બિલકુલથી દર મહિને આ પ્રકારની સ્થિતિ છે તે હોસ્પિટલમાં સફાઈ કર્મીઓની થતી હોય છે અને આ વખતે પણ તે જ પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ તમામ જે સફાઈના જે કર્મચારીઓ છે અંદાજે પાંચસોથી છસો જેટલો આખો આજે સફાઈ કર્મીનો સ્ટાફ છે અને તેઓ હાલ અહીંયા ધરણા કરી રહ્યા છે. લોકોને એક જ માંગ છે કે જે રીતે સામાન્ય પરિવારમાંથી આવે છે, આ પગાર પર તેમના પોતાનું જે પરિવાર છે તેનું ભરણ પોષણ ચાલે છે, ત્યારે પગાર જો રેગ્યુલર થાય તો તમામ લોકોનો પરિવાર છે તે આ ભરણ પોષણ કરી શકે. પરંતુ હાલ તો જે રીતે જોઈએ તો તમામ જે કર્મચારીઓ છે તે ભેગા થઈ અને જે સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ છે તેની બહાર ધરણા પર બેઠા છે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.
કોન્ટ્રાક્ટર પરની ઢીલી નીતિનું અમારા તરફથી કોઈ એવું હોતું જ નથી. અમે જ્યારે જ્યારે પણ આવા ઇસ્યુ આવે છે, કોન્ટ્રાક્ટરને જે બી અમારા તરફથી કાર્યવાહી કરવાની થાય છે અમે કરતા જ હોઈએ છીએ. આ બાબતે પણ આજરોજ જે આ બન્યું કે વર્ગ ચાર કર્મચારીઓના પગાર નથી થયા, તો એ માટે અમે તાત્કાલિક રજસ એજન્સી જે બી છે એને અમે બોલાવીને એનું નિવારણ કરવા જણાવેલ છે અને એ લોકોએ અમને એક બે દિવસમાં આનું નિરાકરણ લાવશે એવી બાંહેધરી આપેલી છે.